અહીંયા આ બેન શુદ્ધ ઘી લપેડી રહ્યા છે માથે. આહા, સોનાની નગરી દ્વારકા જતો રસ્તો પણ જો સમી સાંજે આટલો સોનેરી લાગતો હોય, એવું લાગે જાણે ભવો ભવ તારી દેવાની સ્વર્ગની સોનાની સીડી હાથ લાગી ગઈ. પછી પદયાત્રા કરવી કોને ન ગમે? તો દ્વારકા પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં આપણે પહોંચી ગયા હતા જામપર ગામના આ કેમ્પ પાસે. એટલે આ ગામ જે છે એ તો દ્વારકાથી 70 કિલોમીટર દૂર આવેલું એક ગામ છે, પણ અહીંયા જે કેમ્પ રાખેલો છે એ ભાણવડ તાલુકાના જામપર ગામના લોકોએ બનાવેલો છે. આમ તો અન્ય મોટા કેમ્પોની જેમ આ કેમ્પની અંદર પણ બપોરે જમવામાં દાળ, ભાત, શાક, રોટલી સાથે ફરસાણ, મીઠાઈ, મરચાં, આ બધી વસ્તુ તો હતી જ. અને સાંજના ભાગે કઢી, ખીચડી, રોટલા, શાક, ફરસાણ, મીઠાઈ, આ બધી વસ્તુ પણ હતી. પણ અહીંયા ભાવિકોને, પદયાત્રીઓને કેમ્પ તરફ ખેંચી જવાનો આગ્રહ છે ને મને કંઈક અલગ લાગ્યો. જોકે દરેક જગ્યાએ બહુ પ્રેમથી અને હાથ પકડી પકડીને, હાથ જોડીને કેમ્પમાં લોકોનું સ્વાગત થતું જ હોય છે, પણ અહીંયા તો જમીન સુધી દંડવત કરી, પગે લાગી, લોકોને રાસ લેતા લેતા, ધૂન ભજન કરતાં કરતાં પણ અહીંયા કેમ્પની અંદર દોરી જવામાં આવે છે, જમવાનો આગ્રહ કરવામાં આવે છે. વચ્ચે સમય મળે તો પાછા ભજન અને પાછી ધૂન ચાલુ કરી દે, પાછા વચ્ચે રાસ લેવાના ચાલુ કરી દે. અને દૂરથી જ પદયાત્રીઓને લાગે કે ભાઈ આ કેમ્પમાં આપણું આવકારવા માટે કંઈક અલખના અલગારી લોકો તૈયાર જ છે. અને જીજીવિષા ખાતર પણ લોકો અહીંયા ઊભા રહીને કેમ્પ તરફ એક મીટ તો માંડે જ છે. તો જામપરનો આ કેમ્પ છે, આપણે અંદરથી જોઈએ. આ જુઓ, રસ્તા ઉપર પગે લાગી લાગી અને લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આવો અને અમારા કેમ્પમાં પ્રસાદ લ્યો. કહેવાય છે કે પોરબંદરથી દ્વારકા સુધી પગપાળા ચાલી અને પોતાના ભાઈબંધોને મળવા આવનાર મિત્ર સુદામાને પણ જો બ્રહ્માંડના ધણીએ ભૂખ્યો ના રહેવા દીધો હોય તો પછી 300, 400, 500 કિલોમીટરથી પદયાત્રાએ આવનાર આ બધા ભક્તોને શ્રી કૃષ્ણ કઈ રીતે ભૂખ્યા રહેવા દે? ભાઈબંધને પણ ભૂખ્યો ના રહેવા દે, એ ભક્તોને ક્યાંથી ભૂખ્યા રહેવા દે? આ દરેક ભંડારાની અંદર માતા અન્નપૂર્ણાના આશીર્વાદ એ રીતે ભળેલા છે કે આમાંથી એક પણ કેમ્પની અંદર ક્યારેય રસોડામાં કોઈ વસ્તુ ખૂટી હોય એવું હજુ સુધીમાં મેં સાંભળ્યું નથી. ગરમા ગરમ કઢી ને ગરમા ગરમ ખીચડી. આ કેટલા લોકોની કઢી હશે?
આ 500 માણાની.
500 વાળાની. અરે આ હા હા હા, આ ખીચડી જોઈ શકો છો તમે. આ બધા કેમ્પોમાંથી મોટા ભાગના કેમ્પ 24 કલાક ધમધમે છે. જ્યાં જમવાનું પૂરું હજી થયું નથી હોતું ત્યાં નાસ્તાની શરૂઆત થઈ જતી હોય છે. જ્યાં નાસ્તાની હજી કામકાજ સંકેલી લેવામાં આવે ત્યાં જમવાની શરૂઆત થઈ ગઈ હોય છે. એટલે મોટાભાગના રસોડા 24 કલાક ચાલે છે અને કેટલાક રસોડામાં રસોઈ બનાવી અને તૈયાર રાખવામાં આવે છે. કદાચ રાત્રે મોડેથી પણ કોઈ આવીને ભૂખ્યું થયું હોય તો આ કેમ્પોની અંદર એમને જમવાનું મળી જતું હોય છે.
જામપરનો આ કેમ્પ ઓલમોસ્ટ 800થી 900 લોકોની એક સમયે રસોઈ તૈયાર રાખતો હોય છે અને કદાચ એમ ટાઈમ એમ લાગે કે રસોઈ ઘટશે તો તાબડતોબ બીજી રસોઈનું પણ પ્લાનિંગ એ લોકોનું તરત તૈયાર થઈ જતું હોય છે.
આ છે ગરમા ગરમ ચંપાકલી ગાંઠિયા,
અંદાજે 50 કિલો જેટલી બુંદી અને 25થી 30 કિલો જેટલા ગાંઠિયા એનો સ્ટોક કરી રાખવો પડે. અચ્છા, હજી આમાં પણ છે, એટલે 50 કિલો જેટલા ગાંઠિયાનો ઓલમોસ્ટ સ્ટોક કરી રાખવો પડે.
એક દીનો સ્ટોક હોય.
આ બધું કાચું સીધું છે અને આ છે અહીંનો કોઠાર. કેમ્પની અંદર સેવા કરનારા લોકોનો ભાવ પણ એટલો સાથે ભળેલો હોય, દ્વારકાધીશના આશીર્વાદ, અન્નપૂર્ણાનો પ્રસાદ હોય, લોકો ડીશની સામે જોવે ને ત્યાં ભૂખ ઉગડી જાય. તમે વિચાર કરો, ગમે એ વ્યક્તિ કદાચ જમીન બેઠો હોય ને પણ એક વખત પાછી આ ડીશ જોવે એટલે પાછું જમવા બેસી જવાનું મન થાય. જય દ્વારકાધીશ માળી. આ બધી સેવાઓ ચાલી રહી છે ત્યારે ગામના લોકો ભેગા થઈ. આ છે ભાણવડ તાલુકાનું જામપર ગામ,
સમક્ષ જામપર ગામ.
સમસ્ત જામપર ગામનું આ રસોડું. અને તમે જો 1 2 3 4 5 6 7, 7 જેટલા ચૂલામાં બાજરાના રોટલા બની રહ્યા છે સાહેબ, ગરમા ગરમ રોટલા.
ગરમા ગરમ.
આ છે દેશી મોજ, કાઠિયાવાડની દેશી મોજ. અને અહીંયા આ બેન શુદ્ધ ઘી લપેડી રહ્યા છે માથે. શું નામ મોટભાઈ?
પરબતભાઈ છુચ્છર.
પર્વતભાઈ, ગામ કયું છે?
અમારું આ ગામ અમારું જામપર ગામ છે, ભાણવડ તાલુકાનું.
અને દ્વારકાથી કેટલું છેટું થાય?
દ્વારકાથી 130 કિલોમીટર જેવું થઈ જાય.
હજુ અહીંથી 130 કિલોમીટર છે.
ના, અહીંથી અમારા ગામથી 130 થાય છે.
ના, અહીંથી 60 કિલોમીટર,
અહીંથી તો લગભગ 50 60 60 70 કિલોમીટર જેવું.
70 કિલોમીટર, 70 કિલોમીટર.
અચ્છા, એટલે તમારું ગામ અહીંથી ભાણવડ તાલુકામાં આવેલું છે,
અમારું ગામ અહીંથી 40 થાય
અમારું ભાણવડ
બરાબર.
અને દ્વારકા અહીંથી 70 કિલોમીટર થાય.
બધા નામ બોલજે
અને તમારા ગામના બધા લોકો અહીંયા આ થોડાક દિવસ અહીંયા જ પડાવ
હા, અમારે
બધા બધા.
નાખે છે એમ?
હા.
જો અમારે ભાણવડ તાલુકાનું જામપર ગામ છે ને એમાં સમસ્ત અમારું ગામ વતી આખા લોકો અમે ઘરેથી ગામ વતી ફાળો ઉઘરાવી અને ગામમાંથી જે જેને કાંઈ ભક્તિ શક્તિ પ્રમાણે આપે અને બધા બધા ગામ આખું મદદ કરે અને સેવકમાં બધું ગામ ઊભું રહે.
હા હા.
કોઈ ગૌશાળા સમિતિ છે, કોઈ ગામની સમિતિ છે, બધા લોકો અમારે 24 કલાક માટે સેવા આપે છે. અને હે વસ્તીમાં આહિર પટેલ અને હા 3000ની વસ્તી.
કેવડું છે ગામ તમારું? વસ્તી એમની વસ્તી કેવડી વસ્તી છે? અચ્છા, 3000ની વસ્તી, આવડું મોટું ગામ છે એમ?
હમ હમ હમ
વાહ. અને કેટલા લોકોની તૈયારીઓ રાખવું પડે તમારે?
અમારે જમવા માટે અમારે લગભગ 1000 માણસની તૈયારી અમે રાખીએ છીએ.
કાયમનું 1000 થાય.
કાયમનું 1000 લોકો.
સવારમાં અમે
એક ટાઈમના 1000 લોકો.
એક ટાઈમના 1000 લોકો.
દિવસમાં 2000 લોકો તો જમતા જ હશે.
હા, 2000 રૂપિયા.
નાઇટમાં નાસ્તો હોય પછી એ તો નીકળી જાય.
હા, એ નીકળી જાય. પાછા અમે એને એ લોકોને અહીં જમ્યા હોય, કોઈ રોકાવું હોય તો અમે એને ગાદલાની, પાથરણાની, ઓઢવાની બધી સુવિધા આપીએ છીએ. બસ અમે જો સામે બધી સુવિધા છે અમારે એને. અહીંયા અમે કોઈ દવા બધું રાખ્યું છે, જો સામે અહીં બધું પડ્યું છે, દવા કોઈની જરૂર પડે કાંઈ પણ તો અમારી સેવા બધે ચાલુ છે એમ. કોઈ ફ્રી ઓફ સેવા, ગામ આખું ફ્રી ઓફ સેવા કરે છે એમ.
નાઇટમાં ચા
અને અમારા ગામમાં વતી ગામમાંથી કોઈને કાંઈ વાહનની જરૂર હોય, કોઈ પણ આ કંદોઈની જરૂર હોય, કોઈ માણસોની જરૂર હોય તો બધું ગામ અમને પૂરેપૂરી મદદ કરે છે. અને બધા હાજર
ગામના કેટલા ભાઈઓ બહેનો અહીંયા સેવા માટે આવી જાય છે?
કાયમી અમારે ભાઈ આમાં મિનિમમ જરૂર 150-200 માણસ આવે કાયમી.
200 માણસ અહીંયા આવી જાય.
હા.
અને આ બધા રોટલા કરે છે બધા ગામના જ છે?
હા, બધા ગામના.
બધા ગામમાં બધા ફ્રી સેવા કરે છે.
બધા ગામમાંથી આવે.
દિવસ અગાઉથી તૈયારીઓ કરવી પડે તમારે?
અમારે 3-4 દિવસ અગાઉ તૈયારી કરવી પડે. અમે આ લોકો અમે છે 5 દિવસ સુધી કેમ્પ હલાવીએ છીએ. હવે
પછી મેનુમાં શું હોય ફરતું ફરતું?
મેનુમાં જો સવારમાં ચા પાણી નાસ્તો આપીએ છીએ અમે, ગાંઠિયા, બુંદી અને સવારમાં ચા ને એ બધો નાસ્તો.
કેટલા વાગે બનાવવાનું ચાલુ કરી
એ અમે લગભગ સવારના 4 વાગ્યાથી 5 વાગે સવારના ચાલુ કરી દઈએ.
બરાબર.
પછી એ પૂરું થાય એટલે અમે લગભગ 10:30 વાગે પાછું જમવાનું ચાલુ કરીએ છીએ.
બરાબર.
એ લગભગ 1000 માણસ જેવું અમે તૈયારી રાખીએ છીએ. અને પાછું બપોર પછી એ મેન્યુમાં બપોરે અમે છે ને દાળ ભાત રોટલી એવું બધું જમવાનું બધું આપીએ છીએ. બરોબર, સંભારો, દાળ ભાત રોટલી, અલગ અલગ બુંદી, ગાંઠિયા અને મેનુ કાયમ અલગ અલગ હોય.
અને સર 10-15 વર્ષથી ચાલુ થાય છે.
અને અમારે આ લગભગ છેલ્લા 10, 15, 12 વર્ષથી આ કેમ્પ ચાલુ છે અમારે.
આમ તો ઘણા વર્ષોથી અલગ અલગ પદયાત્રાઓમાં અને મેળાઓની અંદર અલગ અલગ કેમ્પોનું શૂટિંગ અને કવરેજ કરતો હોઉં છું. દરેક કેમ્પની સાથે એક અલગ સ્ટોરી જોડાયેલી હોય અને એ સ્ટોરી લોકોને ત્યાં ખેંચીને લેવતી હોય અથવા એ વિડીયોનું મહત્ત્વનું પાસું બની જતી હોય. હું આ વિડીયો જામપરનો શૂટિંગ કરીને બહાર નીકળતો હતો ત્યારે સૌથી વધારે મને આ ભાઈની એક નાનકડી એવી આ એક્ટિવિટી પણ જેને કહે ને કે એક મહત્વનો પોઈન્ટ બની જતી હોય ને એવું લાગ્યું.
આ જામપર ગામના મિત્રો એટલા ઉત્સાહી અને લોકો માટે લાગણી કે પગે લાગી લાગીને લોકોને બોલાવે છે.
કે રસ્તા ઉપર ઊભા ઊભા રાસ લેવા અને નાચતા નાચતા ભજન કરતા કરતા લોકોને પગે લાગી લાગીને બોલાવવા, અને સ્વાભાવિક વાત છે કે જે ત્યાંથી નીકળતા ભાવિકો અને પદયાત્રીઓને કંઈક જીજીવિષાથી પ્રેરે કે ચલો અહીંયા જઈને તો આવીએ, કમસે કમ કેમ્પની અંદર એક ચક્કર મારતા આવીએ, છેલ્લે ન જમીએ તો પણ ચક્કર મારતા આવીએ.
સંજય ઘેટિયા.
સંજયભાઈ, બધાને પગે લાગી લાગીને બોલાવો છો?
હા, યાત્રિકોને અમારો હૃદયનો ભાવ એવો છે કે યાત્રિકોને પગે લાગી લાગીને બોલાવીએ એટલે યાત્રિકો આવે છે, અમારું માન જાળવે છે. અમારો આ ગામનો કેમ્પ 10 વર્ષથી આ ચાલુ છે. ભગવાન દ્વારિકાધીશની કૃપા. સનાતન હિન્દુ ધર્મની અંદર ચાર ધામની યાત્રાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એમાંથી એક ધામની યાત્રા ભગવાન દ્વારિકાધીશની ફૂલ
પગે લાગો છો બધાને?
હું આજે છેલ્લા 8 વર્ષથી પગે લાગી લાગીને બોલાવું છું. ફૂલડોલ ઉત્સવમાં જાતા યાત્રિકોની સેવા કરવા માટે મારો હૃદયનો ભાવ એટલો છે, યાત્રિકોને પગે લાગી લાગીને બોલાવું. પગે લાગવું એટલે યાત્રિકો મારું માન જાળવી થોડી પણ પ્રસાદી લે છે, પ્રસાદીનો અનાદર નથી કરતા, અમારા પર કૃપા કરે છે.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.